કેમ નહીં એવા લોકો પ્રશ્ન કરી રહ્યા છે ડાંગ જિલ્લાના વગઈ તાલુકાના ડુંગર ડાંગ ભેંસ કાત્રી રોડ ને જોડતા મુખ્ય માર્ગે રિવર બ્રિજ ફરી ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો આ નદી ઉપરનો પુલ અગાઉ એક વર્ષ પહેલા પણ જર્જરિત હોવાની જાહેરાત કરી ભારે વાહનોના અવર જવર માટે બંધ કરવામાં આવ્યો હતો જેનું રિપેરિંગ કરીને તેને ખુલ્લો મુકાયા બાદ એક જ વર્ષમાં ફરી વાર પુલ જર્જરિત હોવાનું જાહેર કરી તેના ઉપર ભારે વાહનની અવર જવર ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો પુલ બંધ થતા હવે ભારે વાહનોએ વગઈ પીપરી કાલીબેલ ભેંસ કાતરી રોડનો વૈકલ્પિક માર્ગ અપનાવતા વેપારીઓને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે છેલ્લા ઘણા વર્ષોથી બ્રિજ જર્જરિત હાલતમાં હોય વહેલી તકે ત્યાં નવો બ્રિજ બને તેવી લોકો માંગ કરી રહ્યા છે સરકાર ફ્રી મોનસૂન કામગીરીની વાત કરે છે સરકાર વિકાસની વાત કરે છે છેલ્લા બે વર્ષથી ઝાવડા વગઈ ઝાવડા સોમગર રોડ બે કાત્રી સુધીના રોડ બંધ છે જે પણ હેવી વીપલ્સો જાય છે વેપારીઓને અહીં વિશેષ અહીંથી પીંપી થઈને ફોટો આટો કરવા પડે છે એટલે સર મારી સરકારને વિનંતી છે ક્યાં તો પછી એ લોકો સારી રીતે કામગીરી કરે વિકાસની મોટી મોટી વાતો કરીને એ લોકો દરેક કામોમાં ડીલે કરે છે એ સારું નથી ભેંસકાત્રી રોડ પર જે બોરીગાંવઠા પુલ છે જે છેલ્લા કેટલા મહિનાથી ભારે વાહનો માટે જે પ્રતિબંધિત છે તો સંબંધિત પદાધિકારીઓ કે ખાતા દ્વારા એને યોગ્ય વિભાવણી કરીને તાત્કાલિક એ ચાલુ કરવા માટે વિનંતી છે જેથી કરીને કે આ વેપારી વર્ગ અને બીજા બધાને જે આખો ત્રીસ કિલોમીટરનો ઘેરાવ થાય છે એની ઓછી થાય અને આ વેપારી વર્ગ અને સામાન્ય જનતાને રાહત મળે